જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજ આપણે આવી ગયા છીએ દામનગરમાં. તો સામે દેખાય મંદિર કુમનાથ, ત્યાં દર્શન કરવા જવાનું છે કુમનાથ મહાદેવ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કુમનાથ મહાદેવે. તો આજ તમને ભોળાનાથના દર્શન કરાવી દઈશ. છે કુમનાથ મહાદેવ ભોળાનાથ. આ છે મંદિર પડખે આવેલું મિત્રો ધારેશ્વરી માનું મંદિર. આ છે મંદિરના પૂજારી બે.
જય કુમનાથ. દર્શન કરવા વાળો ભલે કઈ એ.
આ છે પૂજારી ગિરીશ બાપુ.
હા, અને આ રોજ દર્શન.
અને આ રોજ દર્શન કરવા આવે છે પરી બાપુ.
એમ.
આ છે મિત્રો ભોળાનાથના મંદિર પડખે આવેલું કાળ ભૈરવ દાદાનું મંદિર. આ બંને મંદિર દેખાય, એક ધારેશ્વરી માનું છે અને એક મિત્રો ભોળાનાથનું છે. આપણા ત્રણે ફ્રેન્ડ છે સફાળિયાના, આજ દામનગરમાં ભેગા થઈ ગયા છે. તો આપણા વિડીયા મિત્રો જોવો છો ને, કેમ લાગે છે? આ છે મિત્રો મંદિરની પાછળની જગ્યામાં આવેલો બગીચો. આ છે મિત્રો જો નાના છોકરાને હિંચકવાના હિંચકા. જો મિત્રો, સરસ મજાનો છે હિંચકા ને એવું બધું. હા મિત્રો, બહુ ટ્રાફિક રહેશે શ્રાવણ મહિનામાં. તો આ છે મિત્રો આખો બગીચો. જો સરસ મજાના ઝાડવાને એવું છે. મસ્ત બગીચો છે મિત્રો. ની પડખે આવેલું મિત્રો મેદાન છે સરસ મજાનું. જો આ સામે દેખાય મિત્રો બેહવાના બાકડા છે અને વાહન પાર્કિંગનું પણ છે અહીંયા. જો આ છે મિત્રો મંદિરની પાછળની જગ્યામાં આવેલું તળાવ, આખું ભરેલું છે હજી. આ છે મિત્રો મંદિરની પાછળની આવેલી જગ્યા, મસ્તીનું મેદાન છે. અને અહીંયા દામનગર આવો તો કુમનાથ મહાદેવે એકવાર દર્શન કરવા જરૂર આવજો. ભોળાનાથ તમારી બધી મનોકામના પૂર્ણ કરશે.